આજ રોજ જય અંબે મિત્ર મંડળ દ્વારા જય અંબે વિસામાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જેને નવ વર્ષ સંપૂર્ણ રીતે પૂર્ણ કરી અને ખૂબ ખુશ રીતે પૂર્ણ કર્યું. આજે દસમા વર્ષમાં પ્રવેશ કરી અને ઉત્સાહભેર અહીંયા ખૂબ સુંદર રીતે આયોજન કર્યું છે, જેની અંદર અહીંયા ગાદલાની અને ઓશિકાની વ્યવસ્થા સાથે વાઈફાઈ, રિચાર્જ સિસ્ટમ, મેડિકલ સેવા અને ખૂબ સુંદર ભોજન સાથે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આ વ્યવસ્થાની અંદર અહીંયાના જે પ્રમુખશ્રી છે જીતુભાઈ જીતુભાઈ, એમને મામા તરીકે ઓળખીએ છીએ, રમેશભાઈ પ્રજાપતિ અને એમની આખી ટીમ દ્વારા ખૂબ સુંદર આયોજન અહીંયા અભિલાષા ગાર્ડનની અંદર કરવામાં આવે છે. અને આવી જ રીતે આપ ખૂબ સુંદર રીતે આગામી વર્ષોમાં પણ ખૂબ સુંદર રીતે આ રીતે વિસામો પૂર્ણ કરો એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આ જ રીતે અંતરાત્માથી મારી શુભેચ્છા.